આજે આપણે વાત કરશું ભાવનગર શહેરમાં બનેલી એક મારામારીની ઘટના વિશે, જ્યાં જૂની અદાવતને કારણે બે પરિવારો વચ્ચે જોરદાર માથાકૂટ સર્જાઈ અને મામલો મારામારી, તોડફોડ અને આગચંપી સુધી પહોંચી ગયો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા મફતનગરમાં મનાભાઈના ચોક ખાતે આજે સાંજે બે પરિવારો વચ્ચે અથડામણ સર્જાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઝઘડો જૂની અદાવતને કારણે થયો હતો, જેમાં તું કેમ મારી સામે જુએ છે તેવી સામાન્ય બાબત પરથી વિવાદ વકર્યો હતો. આ ઘટનામાં હિંસા એટલી હદે વધી ગઈ કે એક પરિવારે બીજા પરિવારના ઘરમાં તોડફોડ કરી અને આગ પણ લગાવી દીધી હતી. એટલું જ નહીં, પરંતુ પીડિત પરિવારે લૂંટ પણ થઈ હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. પીડિત પરિવારના સભ્યોએ જણાવ્યું કે અગાઉ પણ આ જ પરિવારે તેમને માર માર્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ બંને પરિવારો વચ્ચે અગાઉ સમાધાન પણ થઈ ગયું હતું, તેમ છતાં તેઓ અવારનવાર ઝઘડા કરતા હોવાનું પીડિત પરિવારે જણાવ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે ને થોડું પાણી છાંટી દે. કમ્પ્રેસર હશે તો ભાગશો માથે.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ અનિતાબેન,
આ કયો એરિયો છે?
મફતનગર, મનાભાઈનો ચોક.
અ, શું બનાવ બન્યો?
મારો છોકરો દવા લેવા જાતો હતો એના છોકરાની, તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એને એમ કીધું કે આજ તો તારું મર્ડર જ છે. ને એના બાપાએ ધમકી દીધી, રવજીડાએ તે
કોણ? શું નામ છે બેયના?
રવજીના છોકરા અજ્જો, અભય. ને અમે કેસ કરવા ગયું ને તમે ના કેસ કરીશ ને તઈ અહીંયા અમારું તોડીને વીઆઈ ગયા.
શું શું તોડી ગયા?
બે ટીવી તોડી કાઢી, ફ્રીજ તોડી કાઢ્યું ને હળગાવી દીધું ફ્રીજ. ને મારા સોળીના મેં ડિલિવરીના પૈસા રાખ્યા હતા ને એ પચાસ હજાર લઈ ગયા ને ચેન લઈ ગયા મારા છોકરાનો.
આશરે કેટલા જણા આવ્યા છે?
વીસ જણા આવ્યા હતા.
ઓકે, તમારું નામ?
મનીષાબેન છે મારું નામ. મારા મમ્મીની અહીંયા રે મફતનગર.
આ કયો એરિયો છે બેન? શું બનાવ બન્યો?
અહીંયા કાંઈ નહીં, હામું જ મારા દાદાનો છોકરો જાતો હતો દવા લેવા, તો એની હામું ભૂરિયું ખાઈને કે તારું આજ મર્ડર કરવાનું છે એ કે. તો એ દવા લેવા ગયો ને એ લોકો બધા ઘરે વી આવ્યા કે કોઈ નથી, હાલો તોડફોડ કરવા. તોડફોડ કરી ગયા ને રાસે લઈ ગયા ને ઘરે ધમકી દઈને ગયા ને આખા એમ કીધું રૂપિયા લઈ ગયા ને રાસમાં હાર ચૂડલી ને એવું લઈ ગયા ને હજી જાતા એમ કહીને ગયા કે આ રૂપિયા અમે છૂટવાના છે. ને અમારે સમાધાન થઈ ગયું છે. મારા ભાઈના પગ ભાંગી કાઢ્યા છે, મારા દાદાના છોકરાનું માથું ફાડી કાઢ્યું છે, તો એ લોકો હજી બાજે છે ઘડીએ ને ઘડીએ. આટલું થઈ ગયું તોય તે.
આ ઘટના સમાજમાં વધી રહેલી અશાંતિ અને જૂની અદાવતના ભયાવહ પરિણામો દર્શાવે છે. આશા રાખીએ કે પોલીસ તંત્ર આ મામલે સત્વરે કાર્યવાહી કરે અને આવા તત્વો સામે કડક પગલાં ભરે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. BE NEWS સાથે જોડાયેલ રહો. વધુ અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.